જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો નવા વિડીયોમાં. અને આજે તો જો મારે બહાર જવાનું છે એટલે હું તો જો તૈયાર થઈ ગઈ છું. મીસુબેન અને પ્રિન્સભાઈને હમણાં એના પપ્પા સ્કૂલેથી તેડી આવ્યા અને પછી હવે એને આજ પેપર હતું એટલે પેપર ભરવા તો જવું જ પડે. તો અત્યારે દસ વાગે પેપર પૂરું થઈ ગયું ને એટલે લઈ આવ્યા. અને હાલો હવે અમે જઈએ. કેમ મીસુબેન?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હું સ્કૂલેથી આવી ગઈ છું ભણીને. ને જો અમે મારું મારું પર્સ મેં લઈ લીધું, મમ્મીનું પર્સ એ માં પડ્યું.
બેને એનું પર્સ લઈ લીધું કા? તારા કરતા તો તારું પર્સ મોટું છે. હે, તો ચાલો હવે અમે ફટાફટ જઈએ. અને અમે ક્યાં જવાના છીએ ને એ તો તમને ત્યાં જઈને જ ખબર પડશે.
ત્યાં જઈને જ ખબર પડશે.
હા હા, ત્યાં જઈને જ ખબર પડશે.
ટાઈમ મળશે તો ત્યાં ત્યાં વિડીયો ઉતારી લે.
હા, ટાઈમ મળશે તો ત્યાં અમે વિડીયો ઉતારી લેવું. હા, સારું, હાલો તો હવે અમે જઈએ. જો અમને મીસુબેનને ભૂખ લાગી ગઈ. ભૂખ તો લાગે ને કાં? અત્યારે ઘડિયાળમાં દોઢ થઈ ગયો છે અને ભૂખ લાગી ગઈ છે. તો અમે જો અહીંયા એક જગ્યાએ સ્ટોપ કર્યો છે અને હવે જમવા રોકાઈ ગયા છે. તો હમણાં જો અમે ઓર્ડર આપી દીધો છે, મારું જમવાનું આવે એટલે અમે ફટાફટ જમી લઈએ. મીસુબેનને શું ખાવું છે મીસુબેન? તમારા મીસુબેન છે મેનુ લઈને બેસી ગયા છે મેનુ વાંચવા માટે. કેમ મીસુબેન, શું ખાવાનું છે બેન તમારે?
પીઝા.
પીઝા. મીસુબેનને પીઝા ખાવા છે. પીઝા તો અત્યારે ન હોય બેન. હોય અત્યારે પીઝા? હે, એમાં લખેલું છે પણ હોય નહીં. ચાલો ફટાફટ અમારી ડીશ આવી જાય ને એટલે અમે જમી લઈએ. તો જો અમે કાઠિયાવાડી ડીશ લઈ લીધી છે, કેમ કે અમારે ટ્રાવેલિંગ કરવું તો ના મીસુબેન ને પ્રિન્સભાઈ ને એને તો છે ને રસ્તામાં ઝેર ચડે ને તો ઉલટી હોતે થાય, એટલે સાદું જ જમવાનું રાખ્યું અમે. એટલે અત્યારે સાદું જ જમીએ, કારણ કે પછી આગળ જતા એને ઓલું થાય નહીં એમ. તો ફટાફટ અમે જમી લઈએ.
ડીશ આવી ગઈ છે ને હું ખાવા માંડી છું.
હા,
જો કેટલા બધા હે.
સરસ. લ્યો, અમે સરસ જો કાઠિયાવાડી ડીશ લઈ લીધી છે.
જો હું એ ચોકલેટ ખાઈ લીધું ને હવે હું ચોકલેટ ખાવી છે ને એ ચોકલેટ ને મારી છે ને બધું છે. જો રમકડા છે, જો અહીંયા બધું.
હા, અમારે મીસુબેને જમી લીધું ને તોય મીસુને હજી ચોકલેટ ને ધાણા ડાળને એવું લેવું હતું કાંઈ, એટલે મીસુબેન સીધા અહીંયા દુકાન છે ને બાજુમાં દુકાને ઊભી ગયા છે. ને હવે હાલો ચોકલેટ લઈ લીધી હોય તો લીધી ચોકલેટ કે?
હા.
હે, તો હાલો હાલો.
ધાણા ધાણા દઈ લીધી અને મુખવાસ લઈ તો ગોઠલી વાળો.
હમ ગોટલી વાળો મુખવાસ લઈ લીધો અને ધાણા લઈ લીધી છે અને કા હવે પાછા ગાડીમાં બેસી ગયા છે. મીસુબેન થોડીક વાર હુઈ જાય કે પ્રિન્સભાઈ તો એટલા બધા થાકી ગયા ને અત્યારમાં જ તો એને જ એ કે મમ્મી મારે જ છે ને થોડીક વાર હુઈ જવું છે. પ્રિન્સભાઈ તો નીંદર કરવા માંડ્યા. કેમ મીસુબેન?
જો અહીંયા હોઈ ગયો ભાઈ.
હા, જો હુઈ ગયો ગાંડો. કા હુઈ ગયો ને?
હા.
હે, અને અમારે મીસુબેન ને કઈ નીંદર આવે નહીં? આવે નીંદર? હે,
હા.
હવે થોડીક વાર તું એ હુઈ જા ને કે તને હોતે પછી કેવી ઉલટી થાય.
ન થાય.
કા ન થાય?
ન થાય.
હે, સારું હાલો, જો અમે જમીન પાછા હવે નીકળી ગયા છીએ અને બેસી ગયા છીએ ગાડીમાં અને હવે જો રસ્તામાં છીએ અને આગળ જઈએ.
જો અંધારું થઈ ગયું છે ને હજી અમે પહોંચ્યા નથી અને કે અમે હું તો બેહી બેહીને થાકી ગઈ, ત્યાં જઈને સીધું હુઈ જ જવું છે.
હમ જો અત્યારે ઘડિયાળમાં સાત થઈ ગયા, હજી અમે પહોંચ્યા નથી. કા મીસુબેન? હજી તો અમે દસ પંદર મિનિટ પછી પહોંચશું. એટલે મારા મીસુબેન તો એટલા બધા થાકી ગયા છે ને તો કે મમ્મી મારે જઈને હુઈ જ જવું છે. ક્યારની તો એમ કે છે ક્યાંક ઊભી રાખો ને, હું થોડીક વાર પોરો ખાઈ લઉં કે થોડીક વાર એને કા નાસ્તો ને એવું કરવું છે ને. એને ભૂખ બહુ લાગી જાય મીસુબેન ને. કેમ મીસુબેન? હે, હા, મીસુબેન આગળ ત્યાં જઈને સીધા હુઈ જ જવાના છે કે માસીની ઘરે જઈને, કેમ?
હા. હા.
હા, હાલો ફટાફટ થોડીક વારમાં અમે હમણાં પહોંચી જાહું.
જો હું અહીં અસ્મિતા માસી ઘરે આવી છું. આ મારા અસ્મિતા માસી છે ને આ દેવ્યાની.
હા, અમે જો કહેતા હતા ને હા, સવારના કહેતા હતા ને કે અમે મારી ફ્રેન્ડની ઘરે અમે જવાના છીએ, ક્યાં જવાના છીએ એ ખબર નથી.
જય શ્રી કૃષ્ણ.
તો અમારી ફ્રેન્ડ છે અસ્મિતા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જો એની ઘરે આવ્યા છે ને, આ એની નાની નાની ઢીંગલી છે. કા તાર નામ શું છે?
દેવ્યાની.
દેવયાની છે એનું નામ. કા?
જય શ્રી કૃષ્ણ કરજે બધાને.
જય શ્રી કૃષ્ણ. અને
અમે કેટલા ટાઈમ થી રાહ જોતા હતા કા કે દેવયાની જો
હા,
અમે એટલા ટાઈમથી રાહ જોતા હતા.
મીસુ દીદી ને જલપા માસી આવશે કા, તો આજે આવ્યા જો અમારા ફ્રેન્ડ લોંગ ટાઈમે અમે મળ્યા, બહુ ખુશી થઈ.
હે, રાહ જોતી હતી તમારી. ઘણા વર્ષ પછી મળ્યા કા?
હા તો
નાની હતી ને ત્યારે બે સ્કૂલમાં હારે ભણતા.
હા, અમે જો બે સાથે ભણતા.
લીધી બેએ બેએ આખી કરી લીધી.
હા,
હા તો અમે ફ્રેન્ડ છીએ તો.
હવે આખી કરી લીધી. હા હા, અમે બાર ધોરણ સુધી તો બે હારે જ ભણતા અને પછી તો બે અલગ અલગ થઈ ગયા. એ તો ભાવનગરની છે ને હું જુનાગઢની છું, પણ બે હોસ્ટેલમાં હતા એટલે બે ફ્રેન્ડ હતા.
હા
તો આટલા વર્ષ પછી એમ તો મળ્યા હતા કા તાર ભાઈના મેરેજમાં.
હા, એમ મેરેજમાં એમ મળતા હોય પણ અહીંયા તો પેલી વાર આવ્યા, કેટલા ટાઈમથી વાતો કરતા
હા, તે ચાર પાંચ, હા
અને મેં અને મેં એને એની સાથે ગિફ્ટ લીધી.
હતા.
હા, હવે આપી દે દેવયાનીને. જો અમારી મીસુબેન છે ને એ દેવયાની માટે લઈ આવી. કાં કાલે હું ગઈ હતી ને ખરીદી કરવા તો મીસુબેન માટે લીધા ને તો મારે અહીંયા આવવાનું હતું, એટલે દેવયાની માટે પણ અમે લેતા આવ્યા.
જો.
કા હવે આપી દે દેવયાનીને.
હા, લે દેવયાની કેવું લાગ્યું કે તો ખરી મીસુ દીદી?
સરસ. હે, હવે નવરાત્રીમાં જાય ને ત્યારે પહેરજે હો. હે, અને મીસુબેન તો એમ જ કે મમ્મી દેવયાની બોલે ને તો એમું બોલે ને એવું લાગે છે. એ કે અમારે આગળના વિડીયોમાં હતી ને અમારી નણંદની છોકરી, તો એ કે એ મમ્મી જેવું એવું બોલે છે ને એવું જ મને એના જેવી જ લાગે છે. એ કે કા
કબૂતર બોલે ને તો કબૂતર બોલે.
દેવયાની બેન તો ખુશ થઈ ગયા જો ગિફ્ટ જોઈને તો.
હે, તને મજા આવી મીસુબેન તમારા ઘરે આવ્યા તો?
કા
હે,
તો તો બહુ કેટલી ખુશ થઈ તો કેમ મીસુ દીદી રાહ જોતી હતી ને કેટલા ટાઈમથી.
હા.
હા, જો દેવયાની બેન કેટલા ટાઈમથી અમે રાહ જોતા હતા તો ફાઇનલી અહીંયા આવી ગયા છીએ. અને આજ તો બહુ થાકી ગયા છે, કેમ કે સવારના ઘરેથી નીકળ્યા હતા દસ વાગ્યાના, તો અત્યારે છેક સાત વાગે અહીંયા પહોંચ્યા, સાત સાડા સાત થઈ ગઈ છે ઘરે પહોંચ્યા હતા તો. હા, ને આમ જો જમીન ફ્રી હમણાં થયા છે.
હા, સાડા સાતે પહોંચ્યા.
અને સારું હાલો, આ સાથે આજનો વીડિયો અહીંયા પૂરો થાય છે.
હા.
જો અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.